સોપડીના પાના મારા વીરાશાર, હે ઓલા અક્ષર કોઈને ઉકલે નાય. તેડાવો તેડાવો મારી આયુના આગેવાન ને, એ ઈ તો વાસી બતાવશે વીર ખેતલો. ભુજનગર ને ભરાવાડિયું એની ફરતો કોટ મલાડ, ભુજની રાણીયું ખોળાજ પાથરે. ભલો આપા ભલો, હા ભલો મારો આયુનો આગેવાન વીર વાસંગી આપો ખેટલો હોય અને ઈ આપા ખેટલા આવે ને પણ મોરલીના નાદે ખેટલો રમે, પણ કેવો રમે બા? હા બાહો મામા એ મારી કાયાનું કરું કોડિયું, દલનું પૂરી દઉં મારી સામુંડા દિવેટ. એ પણ પુત્ર જ નથી મારી મારે જહાને પેટ. યદિ મર્યા પછી હે તારી સેવા જ કોણ કરશે દેવ ચામુંડા?
મામા જાજા મારા જહલા, જગતની માલ પાછો આપું ને એ તો હું તારા કળની દેવ ચામુંડા આપું હો બાપ. એ મારા દિવેલિયા કોઈ દી સુના નો હોય. એ મારા જહલા, મારવાડ ધરતીમાંથી ઈ ખાંડિયા ત્રિશુલની માલપા કોટડાના કાંઠે તે મને મંડાણ માંડીને બેહાડી છે ને, એ મારા જહલા ભીલ, જો તારો જાતો વંશ રાખી ન દઉં ને એ તો દેવકા પંચાળની સામુંડા ન હોય બાપ. અને સાહેબ, કળ વગર કોઈ દી બળ ન થાય હો બાપ. હા, દુનિયાની માલિકા કદાચ ગમે ના દોડો, ગમે ના દાણા સવરાવો, પણ જ્યાં લગી તમારા વડવાનું પૂંજેલું ધર્મ, તમારા વડવા પૂજી પૂજીને વયા ગયા હોય, ઈ કળની દેવ સામુંડા સહી ન કરે ને ત્યાં સુધી કિસ્મતના દરવાજા ન ખુલે હો બાપ. વાહ મારી મેલડી વાહ. તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા સાયરના હિલોળા, મારા સાયરના હિલોળા. મામા મારી દેવલા સમોડની, મારી ભૂરિયા વડવાળી દેવલા સમોડની મેલડી કહેવાય હો બાપ. એક દીના સમયે જો હુકાઈ ગયેલા લાકડાને લીલું ન કરું ને એ તો રામપુરાના ભૂરિયા વડવાળી મેલડી ન હોય બાપ.
તને જમાડતા તને રમાડતા અમારા વડવા જ વયા ગયા સ્વર્ગની વાટે. મામા આવ્યા પ્રમાણ મારી સતોસન જવ મારે તમારા નામની ભલો. હે એક મારી બૂટમાં માંડવે રમવા આવો. એ ભેળી રમે ભેળી રમે, એ ભેળી રમે 64 ગણયુન સાત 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 સાત. એક મારી બૂટમાં માંડવે રમવા આવો. ગણ કરતે
એ રમે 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 રમે, એ સોકે સહેલીની સાથ રે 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 રે, એ એક મારી ચાઉંડમાં માંડવે રમવા આવજો.
બહુ ફાસ હલ્યા ભુવા.